તો ભાઈ, હું એક વાતમાંથી વાત નીકળી હતી, ફક્ત આ ઇન્ફોર્મેશન વીડિયો છે કે ગાડી ડીસાવાળા હારી બનાવે છે કે કોણોદરવાળી. હવે આ પડી છે આપણે ડીસાવાળી ગાડી, જે મેં એક વીડિયો બનાવેલો છે આગળ આ ગાડીનો એવો. તો આનો પાછળનો ભાગ જોઈ લો, કંઈક આ પ્રકારનો છે. અને એ એક આ ગાડી છે. હવે આનો પાછળનો ભાગ જોઈ લો. આ ગાડી સાપી બનાવેલી છે, જો આ પ્રકારની છે. પહેલાં તો આપણે ડાલો ટેસ્ટ કરી લઈએ, તો આવું વાગે છે. અને હવે આપણે આને ટેસ્ટ કરી લઈએ ડીસાવાળીને. જો ભાઈ, મજબૂત આરી આ ગાડી છે. હવે સાઈડના પાટીએ દેખો, એ આ સાપીવાળાને આવા પ્રકારના છે. મને નથી લાગતું કોઈક માપથી બનાવેલા હોય. દેખો, એ આ કેવા છે આટલેથી આમ. અને
આ બોડી ગ્રીલ આ દેખો,
આ ગ્રીલ છે એકદમ હલે એ ટાઈપની. આ તો કંપની છે આ રહ્યા તો.
પછી આ જુઓ સાહેબ,
અને આ
આ કઠેડો,
અને આ જો કઠેડો જુઓ, એ આનો એક મિનિટ, આ દેખાય કઠેડો. હવે કઠેડો આપણે ડીસાવાળીનો બતાડીએ. હવે આના પહેલાં દેખો, આના પાટીએ દેખો, એકદમ લેવલથી કામ કરેલું છે. આટલી જગ્યા આવી રીતનું એમ ફિટિંગ ને આ સાઈડમાં દેખાય છે, મેં બતાવ્યું એમ બે ભાગ પાડેલા છે. અને આ ભાઈ બતાડી તો એ જુઓ તો આ કેટલી મજબૂત છે આખી.
ગાડી હલે આખી.
આ પકડીએ તો ગાડી હલે, એને ગાડીને આ પકડી એટલે સારું હલે. આના આ છે કઠેડો, કંઈક આ પ્રકારનો એ આવો. હવે આનો આ કઠેડો દેખો, હવે એનો કઠેડો દેખો તમે. હવે આગળનો ભાગ બતાવો. હવે આગળનો ભાગ આવો છે. આવી ચેનલ મારેલી છે, માધવીમાંથી મારેલી ભાઈ, માધવી. અને એ આ ભાઈ હમણાં જ આવશે, એ કહેતો હતો કે અમારી ગાડી જોઈ લો કેવા પ્રકારની બનાવેલી છે. આ ભાઈને આગળનોમાં તો એવું કોઈ નથી, બમ્પર હતો પણ લીધેલો છે. અને આ પ્રકારની આગળ છે પાટો, એ દેખો પોલો પાટો મારેલો છે. આ સાઈડમાંથી વીડિયો ઉતારું કેવા પ્રકારની લાગે છે. અને આ ગાડી સાઈડમાં તમે જોઈ લો, દેખાય રાત દાડાનો ફરક આપણે કહી શકાય આપણે બનાસકાંઠાની ભાષામાં એ પ્રકારના છે. તો આપણને ભાઈ આપણે આ ડીસાવાળી પાસ છે. અને કોણોદર કે છાપીનું કામ મને થોડું પેલું લાગે છે, ગાડી એમ ફાવતી નથી, ખર્ચો ભલે ગમે એટલો થાય. તો હવે આપણે સાદર ભાળી લઈએ એક વખત. પહેલાં આપણે ભાળીએ ડીસાવાળીની, એ આવી દેખાય છે સાદરાની, અને આ અંદરથી એવી. અને હવે ભાળીએ આપણે સાપી કોણોદરવાળાની. હવે આની સાદર દેખો, પેલું તો આ પેલું જે નોર્મલ પતરું આવે કે એવા પ્રકારની સાદર છે અને પેલી દેખાય ને એ એસટી સાદર છે, આપણે જે બસમાં ઉપયોગ થાય ને એવા પ્રકારની. તો કોઈ અંદરથી આવા પ્રકારનું છે. ભાઈ, આ બ્રેક લાઇટને સેફટી માટે કોણોદરવાળી ગાડીને કંઈક આ પ્રકારનું, કંઈક આ પ્રકારની છે ને એનો ચેનલ આપેલી છે કંઈક આવી. આ ભાઈ કોણોદરવાળી ગાડીની સેફટી છે બ્રેક લાઇટ માટે. અને આ છે ભાઈ ડીસાવાળીની ગાડી. દેખો, દેખાય કેટલું મજબૂત છે. તો ભાઈ, મને આ બેમાંથી ગાડી આ ડીસાવાળાનું કામ વધારે પસંદ છે. બાકી કેવો વીડિયો લાગ્યો કમેન્ટમાં કહેજો. ફરીથી મળીશું નવા એક વીડિયો સાથે. ધન્યવાદ.